શિબરી માસી, આપણી પાડોશીની બાયું છે ને હાવ ગાંધી હાઈન્યું છે, હાવ ગાંડીન્યું છે, વેતા વગરન્યું. કઈ ખબર ન પડે કે હવારના પોરમાં કોકના ઘરે આપણે જઈને ખબર કાઢવા જાવી એમ. હવારના પોરમાં કોઈ ખબર કાઢવા આવે? કાલ હાન્યું કે કાલ અમે આવશું. તો અત્યારમાં હવારના પોરમાં ગુડાણી, હજી તો આપણે નાસ્તાય હરખાઈ ધરાઈ નથી કર્યા ને કામે બધું પડ્યું છે, આવ્યું છે.
હવારના પોરમાં કોણ આવે ખબર કાઢવા? હાશી વાત છે ગોગડી તારી, આ તો અત્યારમાં ગુડાણીઓ બોલ.
હું છું થયું એલી લંગુ, તારા ઘરવાળાને કેમ કરતા એલી એક્સિડન્ટ થયું?
એલી સુડેલ, અમે બે આવતા તા ને તે ત્રણ કૂતરા ગાડી આડા પડ્યા, એમાંથી પછી ગાડી ભટકાણી ને તે એને વાગ્યું.
તને નો વાગ્યું એલી? લંગાને એકને જ વાગ્યું લંગુડી?
મને નો વાગ્યું, ઈ ગાડી આંકતા તા ને તે એને વાગ્યું સુડેલ.
હે ગોગડી, લંગુ તો એમ કે છે કે એક્સિડન્ટ થયું, પણ બહાર તો બધા એમ વાતું કરતા હતા કે લંગા જમાઈને બે ત્રણ જણાએ ઘેરી લીધા અને બહુ માર્યા. એમ બધા વાતું કરતા હતા કે લંગા જમાઈને કોક ઠમઠોરીને વયું ગયું. હે ગોગડી?
આપણા ગામના ખોટીના પેટના છે મીતુડી, તારે કોઈની વાત માનવાની નહીં. બધા છે ને અમારું કોઈ હારું નથી જોઈ શકતા ને એટલે બધા એવી વાતો કરે. બાકી એને કોણ મારે? એને ક્યાં એવા દુશ્મન છે બિચારાને? અમારા લંગાભાઈને બિચારા હારા જ છે, હાવ હોજા છે. એલી, આ ખોટીના પેટના છે, કોઈની વાત માનતી નહીં તું મીતુડી.
હાશી વાત છે ગોગડીની મીતુડી, તારે કોઈનું કાંઈ માનવાનું નહીં. આપણા ગામના બધા હાવ ખોટીના છે, ધતિંગ ધુતારા. આમનું આમના ઘરનું કોઈ હારું નથી જોઈ શકતું ને મારી બેનનું ને એનું, એટલે એવી બધી વાતો કરે ને અફવા ઉડાડે. તું કોઈનું માનતી નહીં મીતુડી.
હે એલી સુડેલ, મીતુડી અને આ વલંદી, તમને એલી એકેયને શરમ નથી આવતી? તમે હવારના પોરમાં ખબર કાઢવા આવ્યું છે, કાલ નો ગુડાવાય? એલી, આજ અમારે કેટલું બધું કામ છે ને તમે હવારમાં ગુડાણ્યું, શરમ વિનાન્યું.
પાડોશીને ઘરે ખબર કાઢવામાં હેની શરમ? જ્યારે આવવું હોય ત્યારે આવી.
લંગુ, તેરે હસબન્ડ કો ક્યા હુઆ હે? લંગુબેન નહીં તને જવાબ આપે વલંદી, હું તને હારી પેટનો જવાબ આપી દઉં. અમારા લંગુબેન હે ના, એના ઘરવાળા હે ના, उसको है ना वो गिर गया था, ગાડી ના આગળ કૂતરા આવી ગયા ને એટલે પડી ગયા, એટલે વાગી ગયા હો. ओके गोगरी, ओके, मैं समझ गई तेरी बात को। चलो अब मैं चलती हूँ, मेरे घर पे बहुत सारा काम है और आज गेस्ट आने वाले हैं। તારા ઘરે હું ગેસ આવવાના હે? ગેસના બાટલા કે તું ના આવી ગયા છે? મોદીએ બહાર પાડ્યા હે વલંદી. चलो गोगरी, मैं फिर बाद में आऊंगी, मुझे अभी बहुत सारा काम है इसलिए चलती हूँ। बाय सबको।
ગોગડી, આ બાયુને સા પાણીનું તો પૂછ, સા પાણી તો પા, બિચાર્યું ખબર કાઢવા આવ્યું છે તે.
મમ્મી, દૂધ જ નથી. હવારે આપણે નાસ્તા હાટુ સા કરી હતી ને તે બધું દૂધ ખૂટવાડી દીધું છે. એક ટીપુય દૂધ નથી ને પાણી તેને ઘરે પીને જ આવ્યું હોય. કાંઈ પૂછવું નથી. તમે હું બળેતરા કરો, હમણાં વયું જાય. કાંઈ કોઈને સા પાણીનું કેવું નથી. અત્યારે કોણ દૂધ લેવા જશે દુકાને, કયો તમે?
હારું હાલ ગોગડી, અમારે બહુ ઝાઝુ કામ છે, કામના પાર નથી ને હવે આમ ઘરે જ આવી હો.
એ હા સુડેલ, જાઓ હો, અમારે કામ છે અને પછી બે આવજો હો, મીતુડીન બે.
ગોગડી બેન, આજ તો મહણીયા કાકા હવાર દીના વઈ આવ્યા છે.
બોલો.
આ આપણી આડોશી પાડોશીની બાયું છે ને, એની કરતા જ મહણિયા કાકા બિચારા 17 વખત હારા છે. આપણા ઘરનું ખરાબ કાંઈ ન જોઈએ કે આપણા ઘરનું ખાધું છે ને એને, એટલે આપણા હારે એવી રીતે રે ને તો આપણને એમ થાય આપણા પરિવારના જ આ છે માણસ, એવું લાગે. બિચારા ભલે રહ્યા મહણિયા કાકા થારા, મને જ મહણિયા કાકા બહુ વાલા લાગે બિચારા. હાલો મમ્મી, હવે છે ને તમે ગોગડિયાને હાલા ગાય ને એને હુવરાવી ગયો, એ હુઈ જાહે, ઊંઘમાં તો આવ્યો છે એમ. અને અમે બે બેનો બધું કામ કરી નાખવી. લંગુબેન, તમે છે ને લંગાભાઈને છે ને દવા પાઈ ગયો અને એને ઘડીક આરામ કરવા ગયો અને તમે ઘડીક બેહો હવે, તો અમને કામ કરાવો. હાલો બે બેનોને. અને શીબરી માસી, તમે બધા એક પર બેસી જાઓ, કચરા પોતા કરવા છે. હાલો ગોગડી ભાભી, આજ ડોક્ટરે બતાવવા જવાનું કીધું તું, તો આજ અમારે બેન બતાવવા જાવું છે. નાઈ ધોઈ લેવી ને પછી જાવી, ડોક્ટરને બતાવી આવી શું કેસ ડોક્ટર એમ. હવે તો આ પટ્ટી કાઢ નાખશે ડોક્ટર. હેલી તો અહીં વી આવી છો પાડોશીના ઘરે, અને આવડા આપણા પાડોશી છે ઈ તો બહાર ગામ ગયા છે. તને ખબર પડી કે પાડોશી ઘરે છે નહીં, તો એસી ટીવી લઈને અહીંયા વી આવી છો તું. તો તારી ડોહી ઓલી ગોગડી બિચારી આપણને ટિફિન દેવા આવશે તો ગોતશે નહીં કે ડોશી ક્યાં વયું ગયું એમ. ઈ બધી તું બળતરા કરમાં, હું છે ને બધું પરફેક્ટ કરીને જ આવું હો, તને નો કઈ ખબર હોય. અને આપણા પાડોશી છે નહીં ને કેવા હારા એના મકાન છે ને, ઈ ગુડાઈ ગયા છે લગનમાં, તો ઈ બે ત્રણ દી પછી આવશે. બે ત્રણ દી આપણે અહીં જલસા કરી લેવી ને કેવી મજા આવે છે. આ બંગલો છે અને આપણે અહીંયા હા ઓલો ભૂત બંગલો હોય ને એવું છે, અહીંયા મજા નથી આવતી. અને ગોગડીને છે ને હમણાં હું ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દઈશ કે અમે છે ને બાજુવાળીને ઘરે આવ્યા છે, ઈ ત્યાં તો વહી આવજે, એને જોયું છે આ ઘર, હું એને નામ દઈશ આવડી આનું કે ઈ ઘરે નથી અને અમે આવી આવ્યું છે ઈ બે બેનો ને અહીં તું ટિફિન દઈ જશે, અહીંયા અમે બે જલસા કરવી છે. આ ઘર બહુ સારું છે એટલે આવી આવ્યું, બહુ મજા આવે, કેવું સારું ઘર છે. ઓશિંતાના આવડા પાડોશી આવી ગયા હોય તો એને એમ ન થાય, હાલ તો આપણને તો ઈવડાઈ ન ભાળે, પણ આ એસી ટીવી ન ભાળે, ઈ ભલે ને ભાળે એસી ટીવી ને આપણે થોડું એસી ટીવી રેવા દેવી, ગાયબ ન કરી દેવી ને આપણે આપણા ઘરે વયું જાય. અને અહીં મજા આવે લે, ફ્રીજમાં કેવો સારો નાસ્તો ને બ્રેડ ને એવું બધું પડ્યું છે, ઓલી સેન્ડવિચ પડી છે, બ્રેડ ને એવું બધું પડ્યું છે, ભાખરી હતી ગરવામાં અને સાય હમણાં બે બેનો હાથે કરી નાખશું. ગોગડી આવે તો આવે, ન આવે તો કાંઈ નહીં, હાથે કરી નાખશું આપણે બે બેનો. ફ્રીજમાં નાસ્તોય ઘણો, આખો દી ખૂપા ખૂપનું ખાશું અને આખો દી ટીવી જોશું ને મોજ કરશું અહીંયા. તો એક કામ કરીને એલી, મને ભૂખ બહુ લાગી છે, હાલ ને બે બેનો પેલા નાસ્તો કરશું આવી રહોડામાં જઈ અને પછી નિરાંતે બે બેનો ટીવી જોશું. એલી અહીં ખાટલો નથી કા શેટી નથી, હું ક્યાં મજા ન આવે. ઘડીક રે, હમણાં હું ગોગડીને છે ને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરું, ગોગડી હમણાં ઓનલાઈન થાશે. અને જો ગોગડીને પૂછી લઉં કે ગોગડી તું આવવાની છો તો આપણે નાસ્તો નથી કરવો ને ગોગડી નો આવવાની હોય ને, થોડુંક મોડું થાય એવું હોય ને, તો પછી આપણે બે બેનું નાસ્તો કરી લેશું. આ ઘણો ખરો નાસ્તો પડ્યો છે, તું તારે ડબ્બા ભર્યા તા આખા ગાંઠિયા ને ખાખરા ને, બહુ પડ્યો છે નાસ્તો. ફ્રીજમાં દૂધે ઘણું બધું છે, સાય કરી નાખશું મોજ કરીને. પેલી હું તને એક વાત કહું, મને છે ને આ રિમોટ વિનાના ટીવીમાં મજા નથી આવતી. ઓલું ટીવી હતું ને તો પટ નારા ના રિમોટની સાપ દબાવીને આ ચેનલ ફેરવી. આમાં તારું ડોહો આવે ઈ જોવાનું ને મોજે મોજ, એમ મને નો મજા આવે. રિમોટ મગાઈ લે ને આનું. તને નો મજા આવે ને તો માઈ જા, પણ મને આ મજા લેવા દે. મારું આ ટીવી મને બહુ ગમે છે, એટલે છે ને તું ખોટી મગજની નસ નો કે અત્યારે આ શાંતિ લેવા દે. મને એટલું સુકૂન મળે છે ને, એટલી શાંતિ મળે છે ને, એની વાત જ નહીં. તું જીવ લેમાં. મમ્મી, હવે લંગુ ભાભીને ફોન કરીને તેડાવી લ્યો ને, ભાઈને ને એને ગમતુંય નથી. હાવ કેવું ઘર લાગે છે ખાલી ખાલી. હુરમી કાલ વૈયાવાના જ છે બે માણા. મેં હમણાં જ ફોન કર્યો તો લંગાને હવે હાવ હારું છે ને એમ કીધું કે કાલ વૈયાવાના છે. અને હુરમ બટા, ટીપલી ફઈ અહીં ઘરે રહેશે અને ટીપલી ફઈ કામ કરશે ને તું ફઈને થોડું ઘણું કામ કરાવતી જાજે. અને હું ને તાર પપ્પા જાવી છે દાદાને દવાખાને લઈને, અને તું વાડીએ છે ને ઢોરને નીંદ પૂળો ને એવું બધું કરી આવજે ને વાસીદું બાસીદું બધું વાડીએ કામ કરી આવજે. અને ટીપલી ફઈ અહીં ઘરે રહેશે અને અમે દાદાને દવાખાને લઈને જાવી છે હો મારી દીકરી. મમ્મી, તમે દાદાને દવાખાને ભલે લઈને જાઓ, પણ મેં ટીપલી ફઈએ ભાખરી થેપલા ને એવું બધું કર્યું છે, નાસ્તો કરી લ્યો નિરાંતે, પછી જાઓ. અને પછી હું છે ને ફઈને બધું કામ કરાવતી જાઉં, કચરા ને પોતા ને વાસણ ને એવું બધું. અને પછી હું વાડીએ જાશ મમ્મી, ઢોરને નીણ પૂળો કરવા. ટીપલી ફઈને આવવું હોય ને તો એને લેતી જઈશ, પણ ટીપલી ફઈ હાલી નથી શકતા મમ્મી. વાડીએ હું હાલીને જવાનું નહીં કે તડકો મને બહુ લાગે છે, તે ટીપલી ફઈને હું નહીં લઈ જાઉં, એકલી જાશ. અને તમે નાસ્તો કરી લો, હાલો, મને તો કઈ બહુ ભૂખ લાગી નથી. અને તારે કઈ લંગુ હારે વાત થાય ને તો એને કહેજે, આજ મેળ આવે ને તો આજ હાંજના જ વઈ આવો કઈ. આ એમ કે કામે એટલું બધું છે અને દાદાય માંદા છે, આ દાદા વયા જશે તો શું કરશો? આજ દાદાને દવાખાને લઈ જવાના છે, એટલે લંગુને પાછી તું એમ કહેજે અને ભાઈ હારે વાત થાય તો ભાઈને કહી દેજે હો.
ઈ ભાભી તો ઘરની કાંઈ ઉપાધિ ન કરતી, ઈ તો હું ફોન કરી દઈશ લંગુને, હું કહીશ કે તમે આ સાંજના વહી આવો, આ દાદાને મજા નથી, તમારા ડોહા વૈયા જશે તો પાણી પાવું જશે, એટલે હો કાંઈ ઉપાધિ ન કરતી ને તમે જાઓ દવાખાને લઈને જાઓ. અને હાલ ઉરમ આપણે બધા હારે થોડું થોડું ખાઈ લેવી, તને ભલે ભૂખ ન લાગી હોય પણ થોડુંક ખાઈ લે મારી દીકરી, અને પછી આપણે બે ફઈ ભત્રીજી કામ કરી નાખવી અને પછી તું વાડીએ જા.
તડકા બહુ પડે છે બાપા હમણાંથી. મારા મમ્મી ને પપ્પા ને ઈ તો ગયા છે દાદાને દવાખાને લઈ, અને લંગાભાઈ ને લંગુ ભાભી તો છે Gogdi ભાભી ને ઘરે, અને ટીપલી ફઈ એકલા ઘરે છે. અને હું અહીં વાડી આવી છું વાસીદું કરવા, ઘડીક પોરો ખાઈ લઉં, હાલીને આવી ઘરેથી થાકી ગઈ છું. અને પછી મારા ઝોકલાને ફોન કરું. હાલો, શું કરો છો એલા તમે? બે ત્રણ વાર ફોન કર્યા તા હું ઘરે હતી ત્યારે, કેમ ફોન નથી ઉપાડતા?
બહાર ગયા તા? ઠીક, શું કામ ગયા તા? ઠીક, શું કામ હતું? લોન કરાવવાની હતી. શેની લોન તમારી પાસે કરાવવાની છે? ઠીક, એવું છે એમ ને? હા, ઠીક. મોબાઈલની આઈફોન લેવો છે? હવે આઈફોન જ છે, એવા લોનું બોનું કરાવીને કાંઈ આઈફોન બાઈફોન લેવાય નહીં હોય, એમાં રોડવાય. હવે તમારે ક્યાં આઈફોન લઈને જાવું છે? હવે તમને મળવાનું એ હતું, એવી તો હું તમને મળી ગઈ છું. હા, નો લેતા ફોન. એવું લાગે ને તો આવડો મારો ફોન લઈ લ્યો તમે. છે બીજો ફોન? હા, તે પણ તો કાંઈ એવા ખર્ચા ન કરાય ખોટા. હા હા, તે હાલો, હું અહીં વાટે છું, વાડીએ આવી છું આજ. કાંઈ નહીં, આ દાદાને દવાખાને લઈ ગયા છે મારા મમ્મી પપ્પા, અને લંગાભાઈ ને લંગુભાઈ ભી તો આપણે ગોગડી બેન ના ઘરે છે, અને ટીપલી ભાઈ ઘરે હતા ને હું અહીંયા આવી છું વાડીએ વાસીદું કરવાનું, ઢોરને નીણ પોળો કરવા. હા, તે વાંધો નહીં, હું અહીં વાડીએ છું, પાછા ફોન કરજો હો મને. એ હારું, હાલો, એ હાલો, મૂકો હો. એ હા.